હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આપણા હૃદયની, કે હૃદયની અંદર કર્ણક, ક્ષેપક, પછી ધમની, શીરા, આ બધાની વિશે તમે વાત સાંભળી હશે. તો આ બધું કઈ રીતના કાર્ય કરે છે અને આપણા હૃદયમાં કઈ જગ્યાએ શુદ્ધ રુધિર આવે છે અને આપણા શરીરના વિવિધ અંગોમાંથી, આપણા દરેકે દરેક વિવિધ અંગોમાંથી એ શુદ્ધ રુધિર આપણા હૃદય સુધી કઈ રીતના પહોંચે છે એના વિશે માહિતી મેળવીશું અને હૃદયમાંથી એ રુધિરનું પમ્પિંગ થઈ અને આપણા વિવિધ અંગો સુધી કઈ રીતના જાય છે એના વિશે આપણે માહિતી મેળવીશું. આજના વિડીયો પર આપણું ફોકસ રહેશે આપણું હૃદય. તો ચલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલા આપણે બધાને ખબર છે ત્યાં સુધી કે હૃદય કુલ કેટલા ખંડમાં વિભાજિત છે? તો કે હૃદય કુલ કેટલા ખંડમાં વિભાજિત છે? ચાર ખંડમાં વિભાજિત છે. તો સૌથી પહેલા આપણે હૃદયને ચાર ખંડમાં વિભાજિત કરી લઈએ. 1, 2, 3 અને 4. હવે આપણું હૃદય કુલ કેટલા ખંડમાં વિભાજિત છે? તો કે ચાર ખંડમાં વિભાજિત છે. તો સૌથી પહેલા આ ચાર ખંડના નામ આપણે આપી દઈએ. તો જો કે આપણે અત્યારે લખીએ છીએ, હું લખું છું કયા હાથે? તો કે જમણા હાથે. તો આ બાજુ શરૂઆત આપણે કરવાની જમણે, તો લખવાનું જમણું. શું લખવાનું? જમણું. તો ઉપર જમણું, તો નીચે પણ શું લખીશું આપણે? જમણું. શું લખવાનું? જમણું. ક્લિયર થઈ ગયું? આ બાજુ જમણું અને આ બાજુ પણ જમણું. જમણું આ બાજુ આવી ગયું તો આ બાજુ શું લખીશું આપણે? ડાબું. તો અહીંયા લખો ડાબું અને આ પણ કઈ આવશે? તો કે ડાબું. ક્લિયર? તો જમણું અને ડાબું એક વસ્તુ ખબર પડી કે જે આપણે જે હાથથી, હું અત્યારે જે હાથથી લખું છું, બરાબર છે, તો એ હાથ મારો કયો થયો? જમણો. તો આ બાજુથી આપણે શરૂઆત કરી જમણું, અહીંયા પણ આવ્યું જમણું, આ બાજુ ડાબું અને આ બાજુ પણ ડાબું, બરાબર છે. તો ચલો હવે તમને ખબર હશે ત્યાં સુધી કે જે આપણું હૃદય છે, બરાબર છે, એ હૃદયની અંદર, જે આપણું હૃદય છે એ હૃદયની અંદર તમને ખબર છે ક્ષેપક છે અને કર્ણક છે, બરાબર છે. તો કક્કો યાદ કરો, ક માં પહેલો કક્કો યાદ કરીશું તો પહેલા ક આવશે કે ક્ષ આવશે? તો પહેલા શું આવે? ક. તો પહેલા શું આવશે? કર્ણક. તો આ થયું આપણું, શું થયું? આ બાજુથી લખો ઉપર, તો ઉપર શું આવશે? ક, એટલે કે કર્ણક. કર્ણક. તો આ પણ શું થશે? કર્ણક, બરાબર છે. અને ક પછી શું આવે? ક્ષ. તો આ શું આવ્યું? ક્ષેપક. આ પણ શું આવ્યું? ક્ષેપક. તો ચલો હવે જે આપણું હૃદય ચાર ભાગમાં વિભાજિત છે એ ચાર ભાગના આપણને નામ અહીંયા ક્લિયર થતા હશે કે જમણું કર્ણક, જમણું ક્ષેપક, ડાબું કર્ણક, ડાબું ક્ષેપક. તો બંને જે ઉપર છે એ શું છે? કર્ણક છે. બંને જે નીચે છે એ શું છે? ક્ષેપક છે. આ બાજુ પેલું જમણું કર્ણક, ડાબું કર્ણક, જમણું ક્ષેપક, ડાબું ક્ષેપક. ચલો ચાર ભાગ આપણને અહીંયાથી ક્લિયર થયા હશે, બરાબર છે. તો ચલો આ ચાર ભાગ વિશે ખબર પડી, ક્લિયર? ચલો સમજાય છે કે નથી સમજાતું? સમજાય છે આટલા સુધી? ચલો હવે કે આ જમણું કર્ણક અને જમણું ક્ષેપક એકબીજા સાથે જોડાયેલું છે, એ જ રીતે ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક એકબીજા સાથે જોડાયેલું છે. ચલો, અહીંયા તો આપણે અહીંયાથી એટલું ધ્યાન રાખીએ કે જમણા કર્ણકની અંદર જો તમે જમણું એમ લખો છો તો કેટલા શબ્દ આવે છે? તો કે 1, 2 અને 3. કેટલા આવે છે ભાઈ? કેટલા અક્ષર આવે છે? 3. જમણું આપણે લખીએ છીએ તો જમણાની અંદર કેટલા અક્ષર આવે છે? 3. તો 1, 2 અને 3. તો અહીંયા કેટલી લાઈન દોરો? 1, 2 અને 3. કેટલી લાઈન દોરીશું આપણે? 3. એ જ રીતે ડાબુ છે તો ડાબામાં કેટલા અક્ષર છે? આ કેટલા શબ્દ છે? કેટલા અક્ષર છે? 1 અને 2. તો અહીંયા કેટલી લાઈન દોરો? 2. કેટલી લાઈન દોરી? 2. ક્લિયર થઈ ગયું? તો અહીંયાથી આપણને એટલું યાદ રહી જશે કે જમણું કર્ણક અને જમણા ક્ષેપકને કયો વાલ જોડે છે? ત્રિદલ વાલ. કયો વાલ જોડે છે? ત્રિદલ વાલ. તો આપણે અહીંયા લખીએ, કયો વાલ લખીશું? ત્રિદલ વાલ. ત્રિદલ વાલ. કયો વાલ આવશે ભાઈ? ત્રિદલ વાલ. અને આ ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપકને જોડે છે તો અહીંયા કયો આવશે? તો કે દ્વિદલ્વ વાલ. દ્વિદલ વાલ, બરાબર છે. અહીંયા ત્રિદલ વાલ, અહીંયા દ્વિદલ વાલ. જોજો, યાદ કઈ રીતના રાખવાનું? જમણું કર્ણક અને જમણું ક્ષેપક, તો જમણામાં કેટલા શબ્દ, કેટલા અક્ષર આવે છે? 1, 2 અને 3. તો ત્રિદલ વાલ. ડાબુ કર્ણક અને ડાબા ક્ષેપકને જોડે તો દ્વિદલ વાલ. એટલે કે કેટલા શબ્દ બને છે અહીંયા? 2. તો અહીંયા દ્વિદલ વાલ, અહીંયા 3, તો દ્વિદલ વાલ. ચલો, ક્લિયર થઈ ગયું. હૃદયમાં આટલી વસ્તુ તો તમને ક્લિયર થઈ ગઈ હશે, બરાબર છે? કે જમણું કર્ણક, જમણું ક્ષેપક, ડાબુ કર્ણક, ડાબુ ક્ષેપક. જમણું કર્ણક અને જમણા ક્ષેપકને જોડે ત્રિદલ વાલ, ડાબુ કર્ણક અને ડાબા ક્ષેપકને જોડે દ્વિદલ વાલ, બરાબર છે? ચલો, હવે તો આપણે બધાને ખબર છે ત્યાં સુધી કે આપણા શરીરમાં જે રુધિર છે, બરાબર છે, એ રુધિરનું પમ્પિંગનું કાર્ય કોણ કરે છે? તો કે આ હૃદય કરે છે, બરાબર છે. પણ શુદ્ધિકરણનું કાર્ય આપણું હૃદય કરતું નથી. તમને બધાને ખ્યાલ હશે ત્યાં સુધી કે આપણા રુધિરનું શુદ્ધિકરણ કોણ કરે છે? તો કે ફેફસા કરે છે. તો હવે આપણે અંદર એન્ટ્રી લાવીએ કોની? ફેફસાની, બરાબર છે. તો અહીંયાથી આપણે ફેફસા, ભાઈ કોની એન્ટ્રી લાવીએ છીએ આપણે? ફેફસા, બરાબર છે. કે આપણા હૃદયનું જે આપણા શરીરમાં જે આપણા રુધિરનું શુદ્ધિકરણનું કાર્ય કોણ કરે છે? ફેફસા કરે છે. તો ચલો હવે આપણે ફેફસા વિશે વાત કરીએ, બરાબર છે. તો આ સૌથી પહેલા આ ફેફસાની અંદર રુધિર ક્યાંથી આવે છે? તો કે આ રુધિર આપણા ફેફસાની અંદર આ જે જમણું ક્ષેપક છે, આ જમણા ક્ષેપકમાંથી આ રુધિરમાં આપણું, આ ફેફસામાં આપણું રુધિર આવે છે. એટલે કે આપણે જો અહીંયાથી કે આ ક્ષેપકમાંથી જોજો, ક્લિયર થાય છે અહીંયાથી કે સૌથી પહેલા આ ફેફસામાં રુધિર ક્યાંથી આવે છે? તો કે આ ફેફસાની અંદર રુધિર જમણું જે આપણું ક્ષેપક છે એ જમણા ક્ષેપકમાંથી, જો આખું આ હૃદય છે, હૃદયના જમણા ક્ષેપકમાંથી સૌથી પહેલા રુધિર ક્યાં પહોંચે છે? ફેફસામાં પહોંચે છે. તો આપણને એટલી તો ખબર જ હોય કે ફેફસામાં રુધિર પહોંચે છે એટલે આ રુધિર કેવું હશે? તો અશુદ્ધ રુધિર હશે. તો ચલો અહીંયા આપણે પહેલા લખીએ, આ રુધિર ભાઈ કેવું છે? અશુદ્ધ રુધિર, બરાબર છે. ચલો, આ જમણા ક્ષેપકમાંથી, હૃદયના જમણા ક્ષેપકમાંથી અશુદ્ધ રુધિર ક્યાં પહોંચે છે? ફેફસામાં પહોંચે છે. પણ કોણ પહોંચાડે છે? જે આ નળી છે એ નળીનું નામ શું છે? તો એ નળીનું નામ આપણે યાદ રાખીશું ફુસફુસીય ધમની. શું યાદ રાખીશું ભાઈ? તો કે ફુસફુસીય ધમની. ક્લિયર? મગજમાં બેસે છે? જોજો હા, કે જમણા ક્ષેપકમાંથી અશુદ્ધ રુધિર લઈ ફુસફુસીય ધમની ક્યાં પહોંચાડે છે? તો કે ફેફસામાં પહોંચાડે છે. તો આપણા શરીરનું રુધિર હૃદયમાંથી ક્યાં આવી ગયું ભાઈ? તો કે ફેફસામાં પહોંચી ગયું છે. હવે આ ફેફસાની અંદર રુધિર કેવું થશે? તો કે શુદ્ધ થશે. કેવું થશે ભાઈ? શુદ્ધ થાય છે. હવે આ રુધિર શુદ્ધ થઈ અને આ રુધિર ક્યાં પહોંચે છે? તો કે આ ફેફસામાંથી રુધિર શુદ્ધ થઈ અને ક્યાં પહોંચે છે? તો કે ડાબા કર્ણકમાં ઠલવાય છે. ક્યાં ઠલવાય છે ભાઈ? તો કે ડાબા કર્ણકમાં ઠલવાય છે. ચલો આપણે શરૂઆત કરીએ કે ડાબા કર્ણકમાં આપણે રુધિર લઈ જઈએ, બરાબર છે. જો હવે રુધિર ક્યાં પહોંચી ગયું? તો કે ડાબા કર્ણકમાં પહોંચી ગયું. હવે આ રુધિર કેવું હતું? અહીંયા અશુદ્ધ, તો અહીંયા કેવું થઈ જશે? તો કે શુદ્ધ રુધિર થઈ જશે. કેવું થઈ જશે ભાઈ? તો અહીંયા કેવું થઈ જશે રુધિર? શુદ્ધ રુધિર, બરાબર છે. શુદ્ધ રુધિર, બરાબર છે. કેવું રુધિર ભાઈ? તો કે શુદ્ધ રુધિર, બરાબર છે. સમજાય છે? આ કેવું રુધિર થઈ ગયું? તો કે શુદ્ધ રુધિર. કે ફેફસામાં જે રુધિર આપણું શુદ્ધ થયું એ શુદ્ધ રુધિર ક્યાં પહોંચે છે? ડાબા કર્ણકમાં. પણ ડાબા કર્ણકમાં કોણ પહોંચાડે છે? તો જો અહીંયા કે જમણા ક્ષેપકમાંથી જે અશુદ્ધ રુધિર હતું એ ફેફસામાં ફુસફુસ ધમની પહોંચાડ્યું, તો ફેફસામાંથી શુદ્ધ રુધિર આપણને અહીંયા સુધી કોણ પહોંચાડે છે? તો અહીંયા આપણે લખીએ કે ફુસફુસીય ધમની હતું, તો અહીંયા શું આવશે? જોજો હા, ફુસફુસીય શીરા. ભાઈ કોણ પહોંચાડે છે? ફુસફુસીય શીરા. કે ફુસફુસીય શીરા નામની વાહિની શુદ્ધ રુધિરને સૌથી પહેલા ક્યાં પહોંચાડે છે? તો કે ડાબા કર્ણકમાં પહોંચાડે છે. જોજો હા, આખું ફરીથી એક વખત દઈએ કે આપણા શરીરની અંદર રુધિર પમ્પિંગનું કાર્ય કરે છે. એ સૌથી પમ્પિંગનું કાર્ય કરી જમણા કર્ણકમાંથી રુધિર, એટલે કે આપણા હૃદયના જમણા કર્ણકમાંથી રુધિર પમ્પિંગ દ્વારા ફુસફુસીય ધમની દ્વારા ફેફસામાં પહોંચે છે અને આ ફેફસામાં રુધિરનું શુદ્ધિકરણ થઈ પમ્પિંગ દ્વારા ફુસફુસીય શીરા દ્વારા ડાબા કર્ણકમાં ઠલવાય છે અને હવે ડાબા કર્ણકમાંથી એ રુધિર દ્વિદળ એટલે કે આ દ્વિદળ મારફતે ડાબા ક્ષેપકમાં પહોંચે છે.
અને આ ડાબા ક્ષેપકમાંથી હવે આપણે અહીંયા એન્ટ્રી મારીએ છીએ આપણા શરીરની, બરાબર છે? તો અહીંયા આપણે લખીશું વિવિધ અંગો. શું આવશે? તો કે વિવિધ અંગો, વિવિધ અંગો, કે જે આપણા શરીરના વિવિધ અંગો છે, બરાબર છે? એ વિવિધ અંગોમાં તો કે આ ડાબા ક્ષેપકમાંથી એ શુદ્ધ રુધિર આપણા વિવિધ અંગોમાં જાય છે. ક્યાં જાય છે? તો કે વિવિધ અંગોમાં જાય છે. જો ક્યાં ગયું? તો કે આપણા વિવિધ અંગોમાં જાય છે. દેખાય છે ભાઈ? તો કે હવે આ રુધિર ક્યાં ગયું? તો કે વિવિધ અંગોમાં જાય છે, બરાબર છે? અને આ રુધિર હવે કેવું છે? તો કે શુદ્ધ રુધિર. તો અહીંયા પણ કેવું રુધિર હશે ભાઈ? તો કે શુદ્ધ રુધિર. કેવું છે ભાઈ? શુદ્ધ રુધિર. કેવું છે ભાઈ? શુદ્ધ રુધિર. તો આપણા શરીરમાં શુદ્ધ રુધિર કોણ પહોંચાડે છે? તો કે ડાબુ ક્ષેપક આપણા વિવિધ અંગો સુધી શુદ્ધ રુધિર પહોંચાડે છે. અને એ આ જે વાહિની છે, આ વાહિનીનું નામ શું છે? તો કે ધમની. શું છે ભાઈ? તો કે ધમની. શું છે? ધમની. ક્લિયર થઈ ગયું? હા, સમજાય છે? જોજો હા, સૌથી પહેલા રુધિર ક્યાં આવ્યું? તો કે જમણા ક્ષેપકમાં. જમણા ક્ષેપકમાંથી ક્યાં ગયું? ફેફસામાં. કોના મારફતે? ફુસફુસ ધમની દ્વારા ફેફસામાં ગયું. ફેફસામાંથી ફુસફુસીય શિરા દ્વારા ડાબા કર્ણકમાં ગયું. ડાબા કર્ણકમાંથી દ્વિદળ મારફતે ડાબા ક્ષેપકમાં ગયું અને ડાબા ક્ષેપકમાંથી ધમની મારફતે વિવિધ અંગોમાં ગયું. કેવું રુધિર ગયું? શુદ્ધ રુધિર, બરાબર છે? અને હવે આ શુદ્ધ રુધિર વિવિધ અંગોમાં જતું રહ્યું, પછી આપણા શરીરમાં દરેકે દરેક જગ્યાએ શુદ્ધ રુધિર પહોંચી જશે. અને આ શુદ્ધ રુધિર પહોંચી ગયા પછી એ વિવિધ અંગોમાંથી પાછું રુધિર ક્યાં ઠલવાય છે? તો કે આ વિવિધ અંગોમાંથી આ પાછું રુધિર આપણને, આ પાછું રુધિર પાછું આપણને ક્યાં જોવા મળે છે? તો કે આપણા કર્ણકમાં, આપણા હૃદયમાં જઈને ઠલવાય છે. એ પાછું અહીંયા આવીને ઠલવાય છે, બરાબર છે? જો અહીંયાથી જો થયું કે વિવિધ અંગોમાંથી જે હવે આ શુદ્ધ રુધિર હતું, વિવિધ અંગોમાં રુધિર વપરાઈ ગયું, એટલે હવે રુધિર કેવું બની ગયું ભાઈ? અશુદ્ધ રુધિર બની ગયું. કેવું બની ગયું ભાઈ? અશુદ્ધ રુધિર. કે અશુદ્ધ રુધિર વિવિધ અંગોમાંથી કોના દ્વારા? ધમની દ્વારા વિવિધ અંગોમાં ગયું. તો વિવિધ અંગોમાંથી આપણા કોના દ્વારા? તો કે શીરા મારફતે. કયા મારફતે? તો કે શીરા મારફતે ક્યાં પહોંચે છે? જમણા કર્ણકમાં પહોંચે છે, બરાબર છે? અને જમણા કર્ણકમાંથી ત્રિદલ મારફતે ડાબા ક્ષેપકમાં, બરાબર છે, પહોંચે છે. ક્લિયર થઈ ગયું? મગજમાં બેસ્યું? જો સૌથી પહેલા આપણે વે ક્લિયર કરી લઈએ કે આપણું રુધિર કઈથી ક્યાં ગયું, બરાબર છે? જો સૌથી પહેલા આપણે અહીંયા વાત કરીએ, બરાબર છે, કે જમણા ક્ષેપકમાં જોજો આ ચાર, જો ક્લિયર હોવું જોઈએ, બરાબર છે? કે હૃદય કુલ કેટલા ભાગમાં વિભાજિત છે? ચાર ભાગમાં. જમણું કર્ણક, ડાબું કર્ણક, જમણું ક્ષેપક, ડાબું ક્ષેપક, બરાબર છે? તો જમણા ક્ષેપકમાંથી સૌથી પહેલા રુધિર ફુસફુસ ધમનીમાં જાય છે. કેવું રુધિર છે? અશુદ્ધ રુધિર છે. એ અશુદ્ધ રુધિર ફેફસામાં જશે, ફેફસા રુધિરને શુદ્ધ કરશે. શુદ્ધ રુધિર ફુસફુસીય શિરા દ્વારા ડાબા કર્ણકમાં ઠલવાશે. ડાબા કર્ણકમાં દ્વિદળ મારફતે ડાબા ક્ષેપકમાં જશે. ડાબા ક્ષેપકમાંથી શુદ્ધ રુધિર ધમની મારફતે વિવિધ અંગોમાં જશે. વિવિધ અંગોમાંથી અશુદ્ધ રુધિર શિરા મારફતે જમણા કર્ણકમાં ઠલવાશે અને જમણા કર્ણકમાંથી દ્વિદળ મારફતે ડાબા ક્ષેપકમાં ઠલવાશે. આ જ રીતે આખો ક્રમ જળવાઈ રહે છે. ક્લિયર થઈ ગયું? તો અહીંયા આપણો હૃદયનો જે માર્ગ હતો ને, એ આપણને અહીંયા ક્લિયર થયો, બરાબર છે? કે કયા કયા વે દ્વારા આ રુધિર આપણું અલગ અલગ જગ્યાએ જાય છે, બરાબર છે? તો હવે આપણે કયું યાદ રાખવાનું છે? જો તમને સૌથી પહેલા પૂછાય કે આપણા શરીરમાં શુદ્ધ રુધિર કોણ પહોંચાડે છે? આપણા શરીરમાં અશુદ્ધ રુધિર, જોજો હા, અશુદ્ધ રુધિર કઈ વાહિની પહોંચાડે છે? તો અશુદ્ધ રુધિર કઈ વાહિની પહોંચાડે છે? શિરા પહોંચાડે છે. આપણા શરીરમાં શુદ્ધ રુધિર કઈ વાહિની પહોંચાડે છે? કે ધમની પહોંચાડે છે. આપણા શરીરના કયા ભાગને સૌ પ્રથમ શુદ્ધ રુધિર મળે છે? તો શુદ્ધ રુધિર સૌ પ્રથમ કોને મળે છે? તો કે ફુસફુસીય શિરાને મળે છે. હૃદયમાં સૌ પ્રથમ શુદ્ધ રુધિર ક્યાં પહોંચે છે? તો કે ડાબા કર્ણકમાં પહોંચે છે. ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપકમાં કયા વાલ્વ દ્વારા રુધિર પહોંચાડવામાં આવે છે? તો કે દ્વિદલ વાળા પહોંચાડવામાં આવે છે. હૃદયમાંથી આપણા શરીરના વિવિધ અંગો સુધી શુદ્ધ રુધિર શેના દ્વારા પહોંચાડવામાં આવે છે? તો કે ધમની દ્વારા પહોંચાડવામાં આવે છે. આપણા શરીરના અંગોમાંથી અશુદ્ધ રુધિર હૃદય દ્વારા શેના દ્વારા પહોંચાડવામાં આવે છે? તો કે શિરા દ્વારા પહોંચાડવામાં આવે છે. હૃદયમાં સૌપ્રથમ અશુદ્ધ રુધિર ક્યાં ઠલવાય છે? જમણા કર્ણકમાં ઠલવાય છે. ક્યાં ઠલવાય છે? જમણા કર્ણકમાં ઠલવાય છે. જમણા કર્ણકમાંથી જમણા ક્ષેપકમાં રુધિર કયા વાલ્વ દ્વારા પહોંચાડવામાં આવે છે? તો કે દ્વિદલ વાલ્વ દ્વારા પહોંચાડવામાં આવે છે. આપણા શરીરમાં રુધિરનું શુદ્ધિકરણ કોણ કરે છે? તો કે ફેફસા કરે છે. ક્લિયર સમજાય છે? મગજમાં બેસે છે? ચલો, હવે અહીંયા એક વાત રહી. હવે ધમની અને શીરા તમે સમજ્યા, બરાબર છે? કે આપણને જે હાર્ટ એટેક આવે છે, એ હાર્ટ એટેક માટે જવાબદાર કોણ છે? ધમની જવાબદાર છે, નહીં કે શીરા, બરાબર છે? કેમ? કે જે રુધિર આપણું ફૂલ સ્પીડથી આપણા શરીરમાં દરેકે દરેક અંગ સુધી જે પમ્પિંગ દ્વારા ઝડપથી રુધિર પહોંચાડવાનું કાર્ય કોણ કરે છે? ધમની કરે છે, બરાબર છે? એટલે ધમની સ્થિતિસ્થાપક થતી થતી જાય છે અને પછી જાય છે. એટલે કે આપણે જે આપણા ખોરાકમાં જે પણ અશુદ્ધિઓ હોય એ આપણી કોણ કઈ નળી બ્લોક કરી નાખે છે? ધમની બ્લોક કરે છે, બરાબર છે? અને આપણને જે હાર્ટ એટેક આવે છે એના પાછળ પણ જવાબદાર કોણ છે? ધમની જવાબદાર છે, બરાબર છે? અને હવે આપણે વાત કરીએ શીરા. ચલો, ધમની વિશે તમને ખ્યાલ આવી ગયો. શુદ્ધ રુધિર કોણ પહોંચાડે? ધમની. આપણા શરીરમાં હાર્ટ એટેક માટે જવાબદાર કોણ છે? તો કે ધમની, બરાબર છે? અને આપણને જે પણ હૃદય કે વિવિધ જે રોગો થતા હોય છે, બરાબર છે, એના માટે ખાસ જવાબદાર કોણ છે? ધમની. તમે પેલું જોયું હશે કે હૃદયમાં બલૂન બેસાડવામાં આવે છે, બરાબર છે? એટલે કે આપણે ધમનીને પહોળી કરે છે, આ ધમનીની અંદર બેસાડવામાં આવે છે, બરાબર છે? ચલો, હવે આ શીરા, તો શીરામાં શું આવેલું હોય છે? કે હમણાં તો આપણે વાત કરી ભાઈ, શીરા કયું? અશુદ્ધ રુધિર પહોંચાડે છે. ભાઈ, કયું રુધિર પહોંચાડે છે? અશુદ્ધ રુધિર પહોંચાડે છે. એ અશુદ્ધ રુધિર પહોંચાડે છે તો એ અશુદ્ધ રુધિર પાછું આપણા અંગોમાં ના જતું રહે એવી કોઈ વ્યવસ્થા છે? તો કે હા, આપણા શરીરમાં આ રુધિર પાછું આપણા શરીરમાં ના જતું રહે એટલા માટે આ શીરાની અંદર શું આવેલું હોય છે? તો કે આવા વાલ્વ આવેલા હોય છે, આવા અર્ધચંદ્રાકાર. જોજો, આવા આવા આખી શીરાની અંદર વાલ્વ જોવા મળે છે આપણને. અને આ વાલ્વને શું કહેવાય છે? અર્ધચંદ્રાકાર, અર્ધચંદ્રાકાર વાલ્વ. ભાઈ, કેવા વાલ્વ? અર્ધચંદ્રાકાર વાલ્વ. એટલે તમને પરીક્ષામાં પૂછાય કે અર્ધચંદ્રાકાર વાલ્વ શેમાં જોવા મળે છે? તો અર્ધચંદ્રાકાર વાલ્વ આપણને શીરામાં જોવા મળે છે. અને આ વાલ્વ શું કરે છે? અહીંયાથી રુધિર જશે તો પાછું આવવાની દે, આગળ જશે તો પાછું આવવા દેશે નહીં, બરાબર છે? કે અર્ધચંદ્રાકારનું વાલ્વનું કાર્ય શું હોય છે? રુધિર એકવાર જવા દેશે પણ પાછું આવવા દેશે નહીં. જ્યારે ધમનીની અંદર આવા કોઈ વાલ્વ હોતા નથી, એટલે કે અહીંયાથી પ્રેશર મારીને રુધિર જશે તો પાછું પણ આવી શકે છે, હૃદયની અંદર પાછું પણ આવી શકે છે. જ્યારે તમને હાર્ટ એટેક થતું હોય ને ત્યારે શું થતું હોય? અહીંયાથી પ્રેશર જાય પણ આગળ રુધિર જશે ને એટલે પાછું આવશે, એટલે આપણને હાર્ટ એટેક, હૃદયમાં દુખાવો થાય છે. જ્યારે શીરામાં કેવું, રુધિર આગળ જશે પણ પાછું આવશે ને, એટલે એમાં કોઈ પણ એ પ્રકારની તકલીફ સર્જાતી નથી, બરાબર છે? તો અહીંયા આપણને આખા આ વિડીયોની અંદર આપણે શું શીખ્યા? કે હૃદયમાં કઈ રીતના આપણા રુધિરનું શું કહેવાય, રસ્તો કેવો છે અને એ કઈ કઈથી જાય છે એ આપણે સમજ્યા, બરાબર છે? તો જો ફરીથી એક વાત, જમણું કર્ણક, જમણું ક્ષેપક, ડાબું કર્ણક, ડાબું ક્ષેપક. જમણા કર્ણકમાંથી ત્રિદલ મારફતે ડાબા ક્ષેપકમાં રુધિર આવે છે. ડાબા ક્ષેપકમાંથી ફુસફુસ ધમની દ્વારા અશુદ્ધ રુધિર ફેફસામાં જાય છે. ફેફસામાંથી રુધિર શુદ્ધ થાય છે. એ શુદ્ધ રુધિર ફુસફુસીય શિરા દ્વારા ડાબા કર્ણકમાં ઠલવાય છે. ડાબા કર્ણકમાં દ્વિદળ મારફતે ડાબા ક્ષેપકમાં, ડાબા ક્ષેપકમાંથી ધમની મારફતે શુદ્ધ રુધિર વિવિધ અંગોમાં જાય છે. વિવિધ અંગોમાંથી અશુદ્ધ રુધિર શિરા મારફતે ક્યાં જાય છે? તો કે આપણા હૃદયમાં જાય છે અને હૃદયમાંથી પાછું આપણા ડાબા કર્ણકમાં ઠલવાય છે, ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપકમાં. અહીંયાથી ખાસ એક વસ્તુ યાદ રાખજો કે આ શુદ્ધ રુધિર છે. અશુદ્ધ રુધિર એટલે કેવું રુધિર? તો કે CO2 વાળું રુધિર, બરાબર છે? ખાસ યાદ રાખજો, અશુદ્ધ રુધિર એટલે કેવું રુધિર? ભાઈ, CO2 વાળું રુધિર, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાળું રુધિર. અને શુદ્ધ રુધિર એટલે કેટલું? O2 વાળું રુધિર. O2 એટલે કે ઓક્સિજન વાળું રુધિર અને અશુદ્ધ રુધિર એટલે CO2 વાળું રુધિર. એટલે કે ધમની કેવું રુધિર? O2 યુક્ત રુધિર લઈ જાય છે. અને આ શીરા કેવું? તો કે CO2. કેવું કે ભાઈ? CO2. Clear થયું? તો અહીંયા આપણા હૃદયનું, એટલે તમને કદાચ O2 અને CO2 વિશે પૂછે તો પણ તમને ખ્યાલ હોય. કદાચ પરીક્ષામાં એમ પૂછાઈ ગઈ કે O2 યુક્ત રુધિર આપણા શરીરમાં કોણ પહોંચાડે છે? તો કોણ પહોંચાડે છે? ધમની પહોંચાડે છે. O2 એટલે કેવું રુધિર ભાઈ? શુદ્ધ રુધિર, બરાબર. O2 એટલે તમને બધાને ખબર હશે ઓક્સિજન. CO2 એટલે શું આવે? કે કાર્બન ડાયોક્સાઇડ. આપણા આખા શરીરમાં શેની માથાકૂટ છે? ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની જ માથાકૂટ છે, બરાબર છે. ઓક્સિજન યુક્ત રુધિર એટલે કે શુદ્ધ રુધિર અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર એટલે કેવું રુધિર? અશુદ્ધ રુધિર, બરાબર છે. તો આખા વિડીયોની અંદર આપણે આખા હૃદય વિશે સમજ્યા, બરાબર છે. તો હૃદય વિશે જે પણ ખ્યાલ હતા તમને તમારા મગજમાં બેસી ગયા હશે, બરાબર છે. તો અહીંયાથી તમારે એક સ્ક્રીનશોટ પાડવો હોય તો તમે પાડી શકો છો, બરાબર છે. કે જે આપણે અંદર આખે ડાયાગ્રામ ડ્રો કર્યો છે, આખા ડાયાગ્રામમાં તમને શું કહેવાય, હૃદય વિશે ટોટલી માહિતી મળી ગઈ હશે, બરાબર છે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત. વિડીયો ગમે છે તમારા મિત્રો સુધી અચૂક પહોંચાડો.